નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદીમાં બે સપ્તાહના ઘટાડાની ચાલ જોયા પછી આ સપ્તાહે, એટલે કે વીતેલા સપ્તાહે સોના ચાંદીમાં ફરીથી તેજીનો સળવળાટ જોવાયો છે. ટ્રમ્પની ટ્રમ્પનો જે ટેરિફ વોર છે એનો ભય છે, આર્થિક અનિશ્ચિતતાઓ છે, ડોલર ઇન્ડેક્સ તૂટીને આવ્યો છે, વિશ્વના તમામ ચલણો સામે ડોલર પણ ચાર મહિનાની નીચા સ્તરે છે. આ બધા જે ફેક્ટર્સ આવ્યા છે એને કારણે સલામત રોકાણ તરીકે સોના ચાંદીમાં નવું બાઇંગ આવ્યું છે. તો મિત્રો, સોના ચાંદીમાં ફરીથી તેજી થઈ છે, તો હવે સવાલ એ થાય કે શું સોનું ત્રણ હજાર ડોલરની સપાટી કુદાવી જશે? અને ઇન્ડિયન કરન્સીમાં જોઈએ તો સોનું નેવું હજારને પાર થશે અને ચાંદી એક લાખને પાર થશે? આ બધા જે સવાલ છે એના જવાબ આપણે આજે આ વિડીયોમાં મેળવવાના છીએ, તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ સોના ચાંદીના ભાવ ઉપર. તો અમદાવાદ સોના ચાંદી બજાર છે એમાં નવસો નવ્વાણું ટચ સોનું દસ ગ્રામે અગિયારસો રૂપિયા વધી અને અઠ્યાસી હજાર આઠસોનો ભાવ બોલાયો હતો. હોલમાર્ક દાગીના સિત્યાસી હજાર પચીસનો ભાવ રહ્યો હતો. એવી રીતે ચાંદી ચોરસા એક કિલોએ પંદરસો રૂપિયા વધી અને છન્નું હજાર પાંચસોનો ભાવ અંતમાં રહ્યો હતો સપ્તાહને અંતે. એવી રીતે આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો gold April future gold April future એ ગત સપ્તાહે અઠ્યાવીસો ને અડતાલીસ ડોલર હતું, તે શરૂઆતમાં ઘટી અઠ્યાવીસો ને છાસઠ થયું અને નવું બાઇંગ આવતા ઝડપથી ઉછળી ઓગણત્રીસો એકતાલીસ ડોલર થઈ અને સપ્તાહને અંતે ઓગણત્રીસો ચૌદ પોઈન્ટ દસ ડોલર ઉપર બંધ રહ્યું છે. એવી રીતે gold silver May future, silver મહિનાનો મે મહિનાનો ફ્યુચર બત્રીસ પોઈન્ટ એંસી ઉપર બંધ રહ્યું છે. એ ગત સપ્તાહે એકત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ડોલરનું ક્લોઝિંગ હતું, તે ઘટીને એકત્રીસ પોઈન્ટ ત્યાસી થયું, એકત્રીસ પોઈન્ટ ત્રેસઠ થયું સોરી, અને વધીને તેત્રીસ પોઈન્ટ આડત્રીસ થઈ અને સપ્તાહને અંતે બત્રીસ પોઈન્ટ એંસી ડોલર ઉપર સિલ્વર મે ફ્યુચર બંધ રહ્યું છે. એવી રીતે સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો સ્પોટ ગોલ્ડ ગત સપ્તાહે અઠ્યાવીસો ને અઠ્ઠાવન ડોલર હતું, ઘટીને અઠ્યાવીસો ને પંચાવન ડોલર થયું, ત્યાંથી ઝડપથી ઉછળી ઓગણત્રીસો ઓગણત્રીસો ને ત્રીસ ડોલર થઈ અને ઓગણત્રીસો ને દસ ડોલર ઉપર સપ્તાહને અંતે બંધ રહ્યું છે. એવી રીતે સ્પોટ સિલ્વર એકત્રીસ પોઈન્ટ પંદરથી શરૂ થઈ ઘટી એકત્રીસ પોઈન્ટ અગિયાર ડોલર થઈ, વધીને બત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર થઈ, સપ્તાહને અંતે બત્રીસ પોઈન્ટ બાવન ડોલર ઉપર બંધ રહ્યું છે. તો મિત્રો, આ હતા ગોલ્ડ સિલ્વરના વીતેલા સપ્તાહના ભાવ. તો મિત્રો, ગોલ્ડ સિલ્વરના ભાવમાં બે સપ્તાહના ઘટાડા પછી આપણને આ સપ્તાહે તેજી જોવા મળી છે. ખાસ કરીને ડોલર ઇન્ડેક્સ છે એ જેમાં પાંચ મહિનાનો સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો છે. ડોલર ઇન્ડેક્સે એ વીતેલા સપ્તાહના ટ્રેડિંગ સેશનની પાંચે પાંચ સેશનમાં ઘટીને આવ્યો છે. ફિગર ઉપર નજર કરીએ તો એકસો ને સાત પોઈન્ટ પંચાવન ડોલરથી ઘટીને એ એકસો ત્રણ પોઈન્ટ એક્યાસી ડોલર ઉપર બંધ રહ્યું છે, એટલે કે ડોલર ઇન્ડેક્સ સતત પાંચે પાંચ ટ્રેડિંગ સેશનમાં ઘટીને આવ્યો છે. વિશ્વના તમામ ચલણો સામે યુએસ ડોલર ચાર મહિનાના નીચા સ્તરે છે, એટલે એ પણ એક નેગેટિવ રીઝન રહ્યું છે. અને ગોલ્ડ સિલ્વરમાં એને કારણે સલામત માંગ નીકળી છે. સલામત માંગ નીકળતા ગોલ્ડ અને ફ્યુચરમાં નવું બાઇંગ આવ્યું નીચા મથાળે અને એને કારણે સોના ચાંદીના ભાવમાં આપણને ઉછાળો જોવા મળ્યો છે. બીજી તરફ જોઈએ તો અમેરિકાના જે પ્રેસિડેન્ટ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમની ટેરિફ વોરની જે નીતિ છે એમાં એ નિર્ણયો લઈ રહ્યા છે અને પાછા પણ ખેંચી રહ્યા છે. એટલે કોઈ જેને કહેવાય કે કોઈ એવી ચોક્કસતા નિર્ણયોમાં રહી નથી. એમણે મેક્સિકો અને કેનેડાના કરાર હેઠળ પચીસ ટકા ટેરિફ લાદવાની હતી, એ બે એપ્રિલ સુધી મુલતવી રાખી છે. આ પણ એક સમાચાર હતો. પણ આ પગલાંથી કામ ચલાવવું ભલે રાહત મળી હોય, પણ બજારમાં હજી અનિશ્ચિતતાનો માહોલ જોવા મળી રહ્યો છે. યુએસ યુએસની જે ટ્રેડ પોલિસી છે, યુએસની જે વેપાર નીતિ છે એ અસમંજસ ભરી રહી છે, અસ્પષ્ટ રહી છે, એટલે બજારોમાં એક પ્રકારનો ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ આર્થિક અનિશ્ચિતતાના માહોલમાં ગોલ્ડ સિલ્વર એ એક સેલ્ફ સેફ એસેટ્સ તરીકે ગણવામાં આવી રહ્યું છે અને એમાં એટલે નવું બાઇંગ જોવાયું હતું. મિત્રો, મહત્વના સમાચારો ઉપર નજર કરીએ કે જેની ગોલ્ડ સિલ્વર માર્કેટ ઉપર સીધી અસર પડી છે, તો શુક્રવારે અમેરિકાના વ્હાઇટ હાઉસમાં ડિજિટલ એરેસ્ટ સમિટ ચાલુ હતી. એમાં બિટકોઇન ખરીદવા માટે સોનું વેચવાની કોઈ ચર્ચા થઈ નથી. એટલે બિટકોઇન ખરીદવા માટે સોનું વેચવું પડે એવી કોઈ ચર્ચા થઈ નથી તેવું ડેવિડ સેક્સે એમની મુલાકાતમાં જણાવ્યું હતું અને એમણે ટ્વીટ પણ કર્યું છે. ખાસ કરીને મિત્રો, યુએસ સરકારે જે જપ્ત કરેલું બિટકોઇન છે, જપ્ત કરેલા બિટકોઇનનો મોટો જથ્થો એમણે વેચી નાખ્યો છે. એમાં એમણે ડેવિડ સેક્સે એક દુઃખ વ્યક્ત કર્યું છે કે આ એક અનફોર્ચ્યુનેટ નિર્ણય હતો અને ખાસ કરીને એમણે ટ્વીટમાં એમણે મેન્શન પણ કર્યું છે કે એક લાખ પંચાણું હજાર બિટકોઇન જે હતા એ જપ્ત કરેલા હતા, એને ત્રણસો ને છાસઠ મિલિયન ડોલરમાં એ વેચી નાખવામાં આવ્યા છે. અત્યારે હાલના ભાવથી એ જથ્થાનો જો મૂલ્ય કાઢવામાં આવે તો સત્તર બિલિયન ડોલરની એની વર્થ થવા જાય છે. એટલે અમેરિકાને આ બિટકોઇન જે જપ્ત કરેલા વેચી નાખ્યા એનાથી ભારે નુકસાન થયું છે. એટલે આ એક મહત્વના સમાચાર હતા. અને બીજું મિત્રો કે સ્ટોક માર્કેટ ટ્રમ્પના ટેરિફ વોરની જે નિર્ણયો લેવાઈ રહ્યા છે અને જે એની સામે ભારત, મેક્સિકો, કેનેડા, ચાઇના દ્વારા સામે નવા ટેરિફ લાદવામાં આવી રહ્યા છે અમેરિકાથી જે આયાત થતી વસ્તુઓ ઉપર. એને કારણે અસમંજસનો માહોલ જોવા મળી રહ્યો છે, એટલે બજારોમાં ગભરાટ છે. ખાસ કરીને અમેરિકામાં ફુગાવો વધવાનો ભય સતાવી રહ્યો છે અને મોંઘી આયાત થશે, એની એની મોંઘી નિકાસ પણ થશે, તો સ્ટોક માર્કેટમાં ભારે ગભરાટ છે. ડાઉ જોન્સ અને નેસ્ડેક તૂટીને આવ્યા છે અને એને કારણે બજારોમાં ભારે ગભરાટનો માહોલ છવાઈ ગયો છે. ડાઉ જોન્સ અને નેસ્ડેક જે રીતે દસ ટકાથી વધારે તૂટ્યા, ત્યાર પછી ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો ઉપરનો જે ટેરિફનો જે જે બે એપ્રિલથી અમલ થવાનો હતો એ બે એપ્રિલ સુધી એને મુલતવી રાખી છે. એટલે હવે મિત્રો, ફેડની મિટિંગ ઉપર નજર રાખવી રહેશે, કારણ કે ફેડ રેટ ઘટ ઘટવાની વાત નથી, પણ તેના જેરોમ પોવેલના નિવેદન ઉપર નજર રાખવી પડશે અને અમેરિકાના ઇકોનોમી ડેટા ઉપર પણ નજર રાખવી પડશે. જેરોમ પોવેલ શું કહે છે અને ફેડના સભ્યો શું કહે છે એના ઉપર ગોલ્ડ સિલ્વર માર્કેટની નજર રહેવાની છે. એટલે કે છેલ્લા બે મહિનામાં ગોલ્ડ જે છે એ છવ્વીસો ડોલરથી વધીને ઓગણત્રીસો ડોલર પહોંચી ગયું છે. તો હવે સવાલ એ થાય કે ત્રણ હજાર ડોલરને પાર કરશે કે કેમ, એ એક સવાલ ઊભો થયો છે. મિત્રો, યુએસના જે તમામ ફંડો છે એ ડિલિવરીજિંગ તરફ વળી રહ્યા છે, એટલે કે સલામત ઉડાન તરફ વળી રહ્યા છે. અમેરિકન સ્ટોક માર્કેટમાં જે મુવમેન્ટ જોવા મળી છે, એટલે અમેરિકન સ્ટોક માર્કેટમાં સેલિંગ પ્રેશર જોવાયું છે, એ ફંડનો ઉપયોગ એ ગોલ્ડ સિલ્વર ખરીદવામાં કરી રહ્યા છે. એને સલામત ઉડાન તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, મહત્વની વાત એ હતી કે યુરોપ જે છે એ ન્યૂ સ્પેન્ડિંગ પ્રોગ્રામ એમણે લોન્ચ કર્યો છે. યુરોપિયન યુનિયન એક ટ્રિલિયન યુરો ફંડની જાહેરાત કરી છે અને જેનો ઉપયોગ રાષ્ટ્રના લશ્કરી ખર્ચ વધારવામાં કરી શકે છે. જર્મની પણ લશ્કરી ખર્ચ વધારવા માગે છે. આ લશ્કરી ખર્ચ વધારવાની ફરજ એટલા માટે પડી રહી છે કારણ કે ટ્રમ્પની જે ટેરિફ વોરની નીતિ છે અને ટ્રમ્પનો જે ટ્રેડ વોર છે એની અસર ક્યારેક લશ્કરી સરસંજામ ઉપર પણ પડી શકે છે, ક્યારેક યુદ્ધની સ્થિતિ પણ સર્જાઈ શકે છે અથવા યુરોપિયન યુનિયન અને અમેરિકાના સંબંધો પણ તંગ થઈ શકે છે. એની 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 અગમચેતી રૂપે એ લોકો લશ્કરી ખર્ચમાં વધારો કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. બીજી તરફ મિત્રો, સેન્ટ્રલ બેંકનું બાઇંગ ગોલ્ડ અને સિલ્વરમાં સતત ચાલુ રહ્યું છે, એટલે ગોલ્ડ સિલ્વરના ભાવ વીતેલા સપ્તાહે વધ્યા હતા. બીજું, લંડન બુલિયન માર્કેટ એસોસિએશને ડેટા જાહેર કર્યા છે. એમાં ફેબ્રુઆરીમાં લંડનની તિજોરીમાં, એટલે કે લંડનનો સોના ચાંદીનો જે ભંડાર છે એમાં ઘટાડો જોવા મળ્યો છે, એના હોલ્ડિંગમાં ઘટાડો જોવા મળ્યો છે. લંડન બુલિયન માર્કેટ એસોસિએશનના ડેટા અનુસાર ફેબ્રુઆરીમાં આઠ હજાર ચારસો સિત્યોતેર મેટ્રિક ટન ગોલ્ડ રહ્યું છે, જેમાં ઝીરો પોઈન્ટ અડસઠ ટકાનો ઘટાડો થયો છે. તેવી રીતે લંડનમાં ચાંદીના ભંડારમાં, એટલે કે લંડનની તિજોરીમાં ચાંદી જે છે, સિલ્વર છે, એ બાવીસ હજાર ચારસો ને બાસઠ ટન નોંધાઈ છે, સંગ્રહ નોંધાયો છે અને જાન્યુઆરી કરતાં એ ચાર પોઈન્ટ પચાસ ટકા ઘટ્યું છે. એટલે કે લંડન બુલિયન માર્કેટે લંડન બુલિયન માર્કેટ એસોસિએશને સોનું અને ચાંદીમાં ઊંચા મથાળે થોડું ડમ્પિંગ કર્યું અને પ્રોફિટ બુકિંગ કર્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે મિત્રો. અને બીજા એક સમાચાર કહીએ તો આગામી દિવસોમાં બજારની સ્થિતિ કેવી રહેવાની છે એ અંગે વાત કરવી છે. તો આગામી સપ્તાહે ચીનના ફુગાવાના આંકડા ઉપર નજર રાખવી રહેશે અને અમેરિકાના મંગળવારે જોબ ડેટા પણ જાહેર થવાના છે. બુધવારે સીપીઆઈ ડેટા આવવાનો છે, ગુરુવારે પીપીઆઈ ડેટા આવવાનો છે અને બેંક ઓફ કેનેડાની બેઠક પણ મળવાની છે, જેમાં મોનિટરી પોલિસી જાહેર થવાની છે. એટલે આ બધી સ્થિતિ, આ બધા જે આંકડા આવવાના છે એના ઉપર પણ ગોલ્ડ સિલ્વર માર્કેટની નજર રહેવાની છે. તો મિત્રો, આપણો સવાલ એ હતો કે આગામી સપ્તાહે કે એના પછીના સપ્તાહે ગોલ્ડ ત્રણ હજાર ડોલરની સપાટી કુદાવશે કે કેમ? તો કેટલાક ટેકનિકલ લેવલ્સ આપી રહ્યો છું. ખાસ કરીને એક સર્વે અનુસાર ગોલ્ડ ત્રણ હજાર ડોલરની સપાટી આગામી મહિનામાં કુદાવી જાય તો નવાઈ નહીં, કારણ કે મોટા ભાગના વ્યૂઝમાં એમ કહેવામાં આવ્યું છે કે ગોલ્ડ ટ્રમ્પની જે ટ્રેડ વોરની અને ટેરિફ વોરની જે નીતિ છે એને ફુગાવાનો ભય છે અને ડાઉજોન્સ અને નેસ્ડેક ઘટી રહ્યા છે, એટલે ગોલ્ડ ત્રણ હજાર ડોલરની સપાટીને સ્પર્શી જાય તો નવાઈ નહીં. પણ કેટલાક ટેકનિકલ લેવલ્સની વાત કરીએ તો ગોલ્ડમાં અઠ્યાવીસો ને નેવું ડોલરનો એક મજબૂત સપોર્ટ લેવલ રહેશે. તે અઠ્યાવીસો ને નેવું ડોલરના સપોર્ટે તમે બાય કરી શકો છો. ઓગણત્રીસો ને ત્રીસ ડોલરનું એક રેઝિસ્ટન્સ છે. ઓગણત્રીસો ને ત્રીસ ડોલર જો કુદાવશે તો ઓગણત્રીસો પચાસ અને એના ઉપર ત્રણ હજાર ડોલરની સપાટી સ્પર્શી શકે છે. સિલ્વરમાં પણ એકત્રીસ પોઈન્ટ પચાસ ડોલરની સપોર્ટ લેવલ છે. એકત્રીસ પચાસ જો ન તૂટે તો એ તેત્રીસ ડોલરનું એક રેઝિસ્ટન્સ છે. તેત્રીસ ડોલર કુદાવશે તો એ ફરીથી પાંત્રીસ ડોલર તરફ પ્રયાણ કરશે. તો મિત્રો, આ હતા ગોલ્ડ સિલ્વર માર્કેટના ન્યૂઝ અને ગોલ્ડ સિલ્વર માર્કેટની બજારની ચાલ અને ત્રણ હજાર ડોલરની સપાટીને સ્પર્શે કે છે સ્પર્શી શકે છે કે કેમ તે આપણે જોવું રહ્યું. તો આ વિડીયોની માહિતી આટલે આપણે અટકાવીએ અને નવા નવી માહિતી સાથે આવતા સપ્તાહે ફરીથી મળીશું. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.